મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
મારું પાણી આવી શકશે અત્યારે?
એટલે આ તો પાણી ના આવે, આ તો વરસાદનું પાણી ભરેલું છે, પણ શિયાળે પાણી આવશે.
હમ
પણ આળો ખૂબ થઈ ગયો નહીં નેરમાં,
આળો થઈ ગયો મારો. આ શિયાળામાં તો સાફ કરવું પડશે ને આજુ.
આ તો સાફ કરે ને કે પાણી ના હેડે.
આમ તો હાલ તો ઢોર સર એવું જબર છે આમ તો.
ઢોરા સરાયું તો જો કેટલું પડ્યું છે, જબ્બર છે. હાલ તો તમે છૂટો છોડી મેલો ને તો પૂછે જ ના મારું ઢોરા.
મારે જ વય લઈને આવતું રહેવું છે.
ચાલે, તમે આવતા રહો.
મારે પેલા ખેતરમાં શું થાય ખબર હે?
હા,
નહીં સારા મજા નહીં આવતી, મારે કોકનામાં પહેરી દો છે અને આર્યું છે ઓયથી નેરેથી ઓય ચડાવે છે ને તે દોતીડો વાળા ઉદેવ હોય ને તો કોઈ વાંધો ના આવે, કોઈ બોલે કરે.
એ વાત સાચી. હા, વાય થઈને વાય સડાઈ દેવાનું.
હવ ઓયથી ઓય સડી જવા છે છે નેરે નેરે છે દોતી વાળા ઉદેવ હોય ને તો કશું કોઈ કશું કે જ નહીં.
સાચી વાત છે. જો
માહિતી વાળા ઓયથી ઉતારે ને તો સડી નાખે, કોઈ નહીં.
તમે વાયથી સડાઈ દો ને તો પેલી વાત તો જાય એવું નહીં, ખાલી આ બાજુ વર રાખવાની છે.
દોવા તો શું કરશે ખબર હે?
હા,
ડોશીને હંગાત લઈ જાય એટલે જો પેલો ટેમ થાય ને એ મોઈન મોય દોઈ દૂધ ભરાવા જો ગોમ નજીક પડતું હોય એ આપણે દૂધ ભરાઈ જવાનું.
દોઈ નાખ.
શું વાંધો હોય? રોકડા પૈસા લઈ રહેવાના.
હાસુ હાસુ, હાચી વાત છે.
એ એમ જ કર્યા જેવું છે. હું તો એકદમ વાયકણ લઈને આવતો રહું.
આ આપણે હોય રોડ બીજો બનાવરાયો હોય ને તો સારું, પણ આ કેનાલ વાળા આપણે જગ્યા ના આલે ને તો ગારો જેટલો છે જોઈએ તાણી ઊભા ગારામ નેટ નેટ સાઈડે બમ બાવળે ઢળાઈ ગયા છે.
પેલામાં નેટ નેટ આયા હતા તો વાજુ હોય આપે તાણે
બાજુ તો પણ તને નહીં ભણાતું. આમ સાઈડમાં હેડ થોડોક, જો હજી કોટમ જોઈ છે, આમ સાઈડમાં હેડ.
હડો
આપણે કોઈક આયોજન કરવું જ છે, પણ હવે કે રોડ પણ આ કેનાલ વાળા આપણી જગ્યા નહીં ને કેનાલ વાળા આલી જગ્યા.
રોડ બનાવવું પડશે હો કાકા, આવું ના ચાલે. આપણો બાઇક ઘેર પડ્યું તો આપણે બાઇક મિની હેડતા હેડવું પડે.
બાઈકો હેડું હેડતા હેડી કેમ બાઈક ને શું કરે માથે પાડી નીકળતા નહીં આપણે દે.
હડો
આ જોજે ચેવું પડ્યું છે બાવળિયા ફાળિયા ને હેડે એવું જ રહ્યું.
છોકરા, આપણે જિંદગીમાં શું કરશે હવે?
હા, ખાવું પીવું મજા કરવી.
મજા તો કરવી છે ઘણી એ, પણ ગુજામાં પૈસા તો જોઈ કે.
પૈસા તો હવે આગા પાછું થઈ જાય થોડું ઘણું.
તું તો મેટરો કરતી એ બંધ કરી નાખી.
એમાં તો હવે નહીં મજા આવતી.
મજા ચો થાવે? મારી મેં તોડી નાખ્યા પેલા.
તેમ તાણી
તું તો મને મારા રાય બાજુ રહી.
એ તો પણ તમે મારા હંગા ચાલતા પછી તમે ફરી ગયા તેમાં.
એવો ધંધો ના કઈ, બીજો કોઈક ધંધો કોઈ કે હારો આમ કમાય એવો પૈસા.
બીજો ધંધો નહીં ફાવતો, બીજો ધંધો જ ફાવતો જ નહીં.
હા, એમ પૈસા હશે ને તો તારમાં પાછા આવશે ને તારમાં ગત્તું પાછા નહીં આવે.
હોય એ તો હવે ના આવ્યો અમે.
એમ કેમ ના આવે? પૈસા આવશે એટલે લેવા તા.
તમે પણ પી દો એટલે બોલો યાર, કશો થાય.
દારૂ ના પીવું તો સાપ તો હારે ખરાબ છે, સાપ તો યા ડબલ ખરાબ કરવી છે હવે.
સાપ પડી ગઈ કોઈ ના મોને. ખરાબ છે તેમાં તને એમ શું છે?
એમાં પેલા કાળો રહ્યો ને પૂંજો, એના પર મેં ચારની રીરા ફાય તો બધું પડાઈ જ લેવું છે હવે.
ઈ આ પેલા ધોતી પહેરી રહી રહ્યા.
ઓય હીરો કાઢ્યો જ.
ઈ જોડે શું છે હવે પડી લ્યો.
એના પાન કોઈ નહીં તો પેલા દાદુરા પાન તો છે કે છે ને, એ ડોશી પાસે ઘણું છે, બધું લૂંટી લેવું તું વરાય આવે.
ઈ પાસે છે ઘણું. હોવે. એમ તો શું કરવું પડે એના માટે?
એના માટે કોઈ નહીં.
હા.
હીરો નહીં, એનું નામ શું છે?
હમ. કોનો?
દાદુ.
હોવે દાદુ.
ફોને લઈ જાય અને ઊંઘાઈ મંત્રી નાખો છે.
તો હંગાડવાનું કયો છે આપણા જોડે?
બાઈક બંધ થઈ ગયું.
ના હોય એવું સાઈડમાં કરી દે આપણે.
અમે આપણે આટલે દાબુ તું. હું શું કહેતો હતો? હા, તો બે એટલે હમણાંથી આપણે બે લુખવાડ્યો થઈ ગયા ને.
અલ્યા શું કોઈ પૈસો એક રૂપિયો ગીજામાં નહીં કે આવતા નહીં પૈસા કેટલા આવા?
એક ધંધો છે મારા ભાઈ, બરાબર રેડી છે ને?
બોલ. ના.
કેવો છે?
છે તો સારો, પણ થોડું મુશ્કેલ કામ છે, રિક્સ રહે છે.
થોડું રિક્સ રે પાવ એમો
સારો પણ રિક્સ રહે એમાં એમ
કરશે એટલે ધંધો.
કરશે, પણ ધોકા ના ખવડાવે તો.
ધોકા તો અમે ના પડી લ્યા.
એટલે આ તો હું નક્કી કહેવાય.
તું હેડ હેડ બાઈક ચાલુ કરી હેડો.
હે યાર તો ઈ જ કરે જ.
હા, એક ફોલ્ટ છે, પેલા જોવું પડશે ચોય છે એવું વસ્તુ.
હા, એવું તો હવે છે હશે.
તને કીધું ને વસ્તુ, આપણે પેલા ઓટા મારો
ઓવે ઓવે લેટ ચોક જતા હોય પેલું ગોતવું પડશે ને પાછું.
ચોક જોવો.
ના કે એમને નીચે પડ્યું છે.
જોતો તો હેડ.
હો, શું આવે છે કાકા?
જબર નહીં આવતું?
ના પૈસા મેસેજ પડી શકશું.
આ નવો લાવે એટલે નવા મોબાઈલમાં મજા આવી જાય.
હોવે.
એટલે આ પેલો ડોહો બેઠો છે ને, હાથમાં મોબાઈલ લઈને બેઠો છે.
હા, મોબાઈલ લઈને બેઠું છે તો આપણો પ્લાન વાળું પેલું હું તને કીધું શું કરશે?
ઓવે બીજું કરવું પડશે.
તો હું વળતું કરું, તું ફટ લઈ લઈ રીતા હો.
હાથમાં લઈને બેઠો છે, લઈ રહ્યા. હું ચડ્યો ઊભો થાય કે બાઈકમાં લઈને ડાયરેક્ટ નીકળી જાય.
હા, હું હરખ પાડે એ થોડું એના હાથમાં ઝૂંટાઈ લીધા.
નવો નવો લાવ્યો છે.
હોવે.
આ તો પેલો અને ટોમેટું છે, ટોમેટું કહેવાય.
શાનું તમે?
આલો છે ફાઈબર. ફોન નહીં લાવ કે તું તો ઉતાર.
લો લઈ ગયો, લો લઈ ગયો.
હું કહું છું ઉતાર કે હું જ નહીં તારા બાતો નહીં ઉતરે, તું તો ઉતાર.
ટોટિયો બાજી રહ્યો.
શું કરો છો? ગરબે રમવું છે કયું?
ગરબે તો નહીં રમવું, પણ મને તો આ બોની સારે જ ગમી ગઈ મને તો.
તે કાલ આવતા રહો ટોરો લઈ, ટોરો લઈને આવતા રહો કાલે.
હા, થોડો લાભ જ પડશે મને તો.
એ કસાઈ, અલ્યા પુંજોન બે ઓમ અધેર નો ચેડે ઓમ લમણા વાળા કોમ ખબર ના પડતી.
હા. શું લમણા વાળા જ વગર તો આખી નેર દેખાય એમ તો હોબી.
એટલે અમે તો વળી ચેવા આમ ચેવા જોઈ છે આ બે જોકા મસ્તીથી.
તો આવો તો હડો આબુ હોય તો શું આવું તમારે?
આવો રે હેડો તાર.
આમાં તો આ ફરવા નીકળ્યા બે જણા.
યા પેલા બે બાઈક વાળા જોઈ તો કાંઈક કામ ચેવા જોયા.
એવું.
હા ઓલ્યા
ઓય પેલા જોઈ તો.
ઓવે એટલે ચમ એટલે ગાય ગાય જોઈ છે?
ઓય.
એટલે આ બે કેમ ધોળેમ ધોળ જોઈ છે?
અરે એ
જો પેલો લઈને જતો રહે આપણે તો છે અમે એમ કરાવ્યું છે.
આ તારા વાળા છે બધે.
ભાડી ઉડ્યા ભાડો યાર, પેલા ઉડ્યા આપણે ભાડી.
એ પૈસા ચે જોઈ ઓમ ઉડી જોઈ ઓ.
પાછા પાછા.
એટલે કોણ ભાડી ઉડી?
તમે દોડ તો ઉડી તો અમે ભાડી.
એટલે આ ભાડી કદી ઉડવા લાગુ હું તને? મોબાઈલ લઈ ગયા છે મારો, હમણાં નવો લાવ્યો છે.
કોણ લઈ ગયું તાર મોબાઈલ?
બે બાઈક લઈને આયા ને અમે પેલા ઉપર બેઠા તો ઝૂંટે લઈને ઉડી હેડ્યા.
હા, તમે બેઠા છો ને પાછા આમ શોખમાં નવો લાવ્યો હતો એટલે.
નવો લાવ્યો એટલે હરખ તો હોય કે.
અલ્યા એવો જો મોબાઈલ લાવે તો લઈને જતા રહ્યા.
ટચિંગ ટચિંગ ઓય આપણો ટચિંગ આમ આમ દબાડું આમ પાડી ઉપર.
હે કેટલે બેઠા તમે? આટલે ઊંચે થઈ રહ્યા, ઊંચે થઈ લઈ ગયા બાઈક.
પેલો ચેડે બેઠો હતો ને ઠેકણો હીરો મૂંચો થઈને લઈ ગયો.
ઓય
અલ્યા કશે પેલો હાલ પેલો બાઈક વાળો ખાઈ ગયા તો હીરો નહીં હોય.
હા
છોટી હતી તે એક ને છોટી હતી.
ઓવે એવું દેખાતું
ઓય હાલ બે દાદા હતા કાંઈક કામ બાઈક લઈને.
અમે હાલ વડે આટલે આયા ને વડે પછી ગયો ઘાવ ઘા.
નવું બાઈક હતું નવું.
નવું બાઈક હતું.
ઓય તાણે અમે ભાડ્યા છે કાકા નહીં કીધું હું કીધું
ના હોય
હોય પણ તારા કોઈ આખો ઝંઝકડો તું નતો તો આખો દાડો બધે મોબાઈલ બતાવી બતાવી કરતો હતો.
પેલા જો કાંઈક કામ
તાણે.
મોબાઈલ વાપરવા આલ્યો છે ભાઈ બને. હું ચો નવો લાવ્યો છું? નવો તો ઈને આલ્યો છે.
પણ ભાઈ બંધ વાપરવા તો હવે શું વાપરી લે?
હા છોકરા શીખવાડતો બેઠો બેઠો હું તો શીખવાડ નાખ્યું.
હા, તે શીખડાઈ ગયો તો હવે શું કરશો?
મોબાઈલ તો હું ગમે તે નહીં છોડું.
એ તો અમે યા લાવશે.
હવે તારે ટોટિયાનું ઠકાણું છે અને શું ચાલ લેવા જાય તું મોબાઈલ?
તે ટોટીઓ તો હાલ પાછો પડતે પાછો હાથો હતો.
એવું
એટલે આમ ઓળખ્યા કોઈ?
હા
ઓળખી એવા આમ હતા હું કઈ આપણા ગામના હતા કે બહારના હતા કોણ?
ઓળખાણ તો સોટી બધેલી છે.
એ તો
હા
સોટી સોટી બધી હું ચેડે ચેડે જવું થાય
એટલે છૂટી કાલ છોડી નાખશે તો
જઈ રહ્યા તમે એ તો કાંઈક કામ દાદા કેવા દાદા પડી દેવા દાદા.
જોતા હેડો અમે આમાં તો બીજું શું કરો?
એના ભાઈ બાઈક હતા, ભાઈ તો કોઈ છે નહીં, તમે શું લઈને જાઓ?
ઊંટ લારી.
અને એમાં પાછા લંગડ્યા.
હા અને પગ જો ભાજ્યો એટલી વારમાં
હાલ તરત ના પડ્યો.
કુદીન પડ્યા પેલા કરતી.
એવું છે એમ?
ઓય
ગુળમોળ હું ચેડે પડતો છો.
બે વિનું નુકસાન આવ્યું તમારે.
હા
પેલો પગ હમો કરો પછી ફોન ગોતવા લાગ્યું.
સો આવ્યું સો આવ્યું અમે નહીં કરતો
પગલો હાલ નહીં કરાવ, પેલા ફોન લાવો છો.
તો ફોન લેવા આવું થાય.
હોય
હેડો એટલે હેડજો, ઉતરજો ભાઈ હેડજો.
અમે શું લેવા આવો?
અલ્યા ભાઈ છે આપણો.
અમને આબુ શું લેવા હોય? રોડ પે લઈને બે ફોન
યા કાકા ના દવાય એ તો કેવા દાદા પડી દેવા દાદા દાદા હાથમાં ના આવી હોય ત્યાં ચોર
હા તો હવે તા શું કરશે? હવે શું કરશે તા?
છોરાની મારે પ્રેક્ટિસ કરેલી છે.
એ હોય હોય ભારી
શું કહે ખબર?
અને એ તમારા બાઈ શું માલ ઠાર્યો તો લઈને બેઠા હતા મોબાઈલ
બેઠા બેઠા જોતા હતા મજા આવતી હતી, વાયરો આવતો.
યા યાર બેઠા બેઠા જોતા હોય તો
તાણે.
ત્યાં તો ડોશી લો પીવા છે
ચો છે
એ ડોશી લઈ લાયા બીજો મોબાઈલ.
જતો નહીં રહેતો.
હા
તેમ જ જતા રહેતા રીશે બની હોય
એમ તો આ તો બે બાજુ જ્યાં.
હવે માથે લુગડું રાશી અને મોબાઈલ ભૂલી ગયો ને કઈ નોમ કરીએ ને આ આમ કરીને માથે લુગડું નાખી રો
એમ ને.
મોબાઈલ જો
કાકા તમે
ઓય નહીં રહો, ઓય નહીં રહો, ઘેર જઈને રોજે ઓય
ઘેર જઈને રોજે.
તમે પેલું કહો કે ઘણી મેટ્રો કરે, ગમે તે કોઈને ફોન લાવશે અમે.
તમે નહીં આવો ને તો કોઈ વાંધો નહીં, ફોન અમે કાલ રાતે ગમે તે બીજો લઈ આવશે.
હા. એવું?
હવ.
આ પેલો પગ અમો કરાય, ફોન તો લાવશે ચકથી.
રિંગ નખાઈ દઉં અત્યારે જઈને તરત.
એવું?
હવ.
નખાઈ દે ગુડકો.
સારું.
હો.
ધ્યાન નખાવા તમે કહેજો, અમારે બોર કરવાનું છે પાછા રીંગા આવે તો.
એ હારું. ગતું જરૂર નહીં કોઈ નહીં.
હેડો, અમે ઘેર જતા.
શી વાત હોય જુઓ હવે.
હવે તો જોઈ જ કે પણ તાર મોબાઈલ એ ખોઈ રહ્યા છે.
પણ વસ્તી અત્યારે કેવું કરે ખબર હે?
હા હોય
ફોનમાં જુએ છે પેલું, ફોનમાં જોઈ જોઈને જ આ કરે છે.
હોય હોય.
ફોનમાં પેલું આવતું પાછું તમે જોયું હોય, ફટ દઈને સટ દઈને ફોન લઈને જતા રે, ખબર ના પડે કોઈને, એમ જ જોરાણો છે.
હા ને? પણ હાલ પેલા ખોઈ ના રહ્યા તરત ફોન.
શોખ હોય કોઈ દાડો આવી રીતના લઈને ના બેસી.
હોય.
ચો મેલ્યો પાછો પગે જુઓ પણ યા.
ઈ તો બે બાજુ રહ્યા, પગે ભાજી રહ્યા ને ફોન ખોઈ રહ્યા.
અલ્યા દવાખાને જાજે પેલા દવાખાને, એ ફોન સોજો.
હોય.
ઓય ઓય, આપણે તો માથે પડ્યું આ એ નહીં પગે ફેર પાછા.
માથે
હું તો કીધું આપણે ભાણે ઉડ્યા હતો.
આપણે ઓય બે હવા હતા ને એને તો ફોન સોરાઈ જતી તો જ્યાં આવો પછી.
મોર કીધું અરે કોક બેઠા છે હોય, હું ત્યાંમાં આવ્યો હતો. એટલે હડો તો હવે હોય ખોટા ડોહા કઈડાવા.
લે લે હડો તાણ હવે ઘેર હડો. લે હડો.
હડો.
રોટી છોડવા જઈએ.
કરી ઊભું કરે આટલા.
હવે કોઈ ઓળખશે?
તો આવતું જ નહીં ચીડ તો.
બતાય કે કેવો લાગે.
નહીં આવતું, લેજે જોજે.
અલ્યા તારી, આ ડોહો જો, તું ડોહો જો.
અને મોબાઈલમાં તો કોઈ છે ને, આ તો ભંગા ઠોસરું છે.
અલ્યા આ તો અડધું ફૂટી ચાલુ છે.
આ તો ડબલું હાવ ખેંચ.
ઓના કોઈ હારા 2000 રૂપિયા નહીં હાલે.
2000 ચાર વાત કરે, કોઈ 500 રૂપિયા નહીં હાલવાના તો.
500 રૂપિયા નહીં, આપણે ભંગારના ભાવે વેચી મારશે. લઈ રે.
હવ.
હવે તો પેલો ડોહો આપણે જે તને તો ઓળખ્યો નહીં?
ના, હું તો લઈને ડાયરેક્ટ કોમ બેસી ગયો તો બાઈક ચીડે.
નહીં ઓળખ્યો ને? તો મને ના ઓળખે. હવે સોટી સોટી દીધી છે આપણે.
એમ નહીં તો આપણે વન ચક્કર હાલ દે.
હા, આપણે વેચી મારા હેઠ ભાઈ જે આયા ઈ.
હવ હવ ચાલે.
હવે આટલામાં કેવું ભૂત નહીં રહેવું.
ના, હવે નહીં ઉભી રહેવું.
આટલામાં ને આપણે નાઈ નાખે નાઈ.
ના.
અરે જીવડો પડે માતારી વાટ્યું રે જોવે. અરે મોરે તો.